આયા લઈ.
આજ રોજ વેજલપર ગામના તમામ ગ્રામજનો ભેગા મળીને જે લો વોલ્ટેજનો પ્રશ્ન છે એના માટે સાહેબોને ઘણી વખત લેખિત રજૂઆત, મૌખિક રજૂઆત કરેલી છે. છ મહિનાથી આ ગામના દરેક નાગરિક હેરાન થાય લો વોલ્ટેજથી, દરેક ઘરે પાવર પણ ઓછો મળે છે. આના માટે અનેક વખત રજૂઆત કરી પણ કોઈ પણ અધિકારી ગામજનોનું સાંભળતા નથી અને એનો પ્રશ્ન સોલ્વ નથી કરતા. એના માટે આજે તમામ ગ્રામજનો ભેગા મળી બિલ ન બનાવવાનો નિર્ણય કરી બિલ બનાવવા આવેલા ભાઈને પાછા મોકલેલા મોકલેલ છે અને દરેક અધિકારીને પણ ફોન કરેલ છે. તાત્કાલિક અમારા પ્રશ્નોનું જલ્દી અને જલ્દી નિવારણ લાવે એવી અમારી ગ્રામજનોની માગણી છે.
હું સરપંચ હરેશ.
અત્યારે મેં સાહેબને ફોન કર્યો હતો, સાહેબે એવું કીધું કે આ જવાબદારી સરપંચની હોય.
હું
સરપંચની જવાબદારી કેવી રીતે? ગામમાં કોઈ પણ વ્યક્તિ, પાંચ વ્યક્તિ એસી વાપરતા હોય, વધારે લોડ જણા વધારે લોડ વાપરતા હોય તો એને અરજી આપો, એની ઉપર કાર્યવાહી કરો જે કરવાની હોય. તો એ દસ જણાના કારણે કે આખું ગામ થોડું ભોગવે. અત્યારે સાહેબને અમે ફોન કર્યો તો સાહેબે એવો અમને જવાબ આપ્યો કે આ જવાબદારી સરપંચની હોય. જો સરપંચની જવાબદારી હોય તો તમે લેખિતમાં આપો કે આ સરપંચની જવાબદારી, તો પણ સરપંચ કાર્યવાહી કરશે. તો જીબી વાળાને કરવાનું શું? આ બધું જો સરપંચને કરવાનું હોય.
વાડી વિસ્તારમાં એ પ્રોબ્લેમ હે હો. વાડી વિસ્તારમાં પૂરી લાઇટ આવતી નથી, કમ્પ્લેન લખાયા પછી રિપેર કરવા નથી આવતા.
હવે નહીં થાય તો પછી આ ગાંધીનગર વાળી થઈ છે.
અને સાહેબોને ફોન કરેલો, સાહેબે એવું કીધું કે માણાનો સ્ટાફ પૂરો નથી. એકવાર કાનભાઈ ધારાસભ્યને ફોન કરેલો બિપરજોય વાવાઝોડા વખતે, તે એને એમ કીધેલું કે સ્ટાફ નથી. સ્ટાફ નથી તો સ્ટાફ પૂરો કરવાનું તમારે જોવાનું હોય, અમારે જોવાનું હોય? સ્ટાફ નથી. અમારે વીજળી, તમે એમ કહો સરકાર એમ કે દસ કલાક વીજળી, પણ વીજળી તો આવતી નથી. કમ્પ્લેન ઉંમર નવરા નથી થતા, આજ આવે ને કાલ આવે ને. બરોબર. ગુરુભાઈ હતા, ગુરુભાઈ એ વયા ગયા. ડામરભાઈને ફોન કરી તો કે આ ઓલપાય કારખાનામાં જ મથે, અધિકારીઓ કોઈ જવાબ નથી દેતા. અમારે વાડી વિસ્તારમાં થાંભલા નમેલા હે. આ બે વર્ષથી આ કમ્પ્લેન લખાવેલી છે કે એકવાર સાહેબ અહીંયા આંટો મારો, રૂબરૂ તમે જોવો, તાર લટકતેલા, મજૂરને નીચે રૂમે અડી જાય, આ બધા પ્રોબ્લેમ હે. આવીને સાહેબને એકવાર અહીંયા આંટો મારો, અમે બતાવશું અને પૂરેપૂરું એને વિઝિટ કરે ને તો જ એને ખ્યાલ આવે ને પછી રિપેર કરાવે.
જય જવાન, જય જવાન, કિસાન.
જય કિસાન, જય કિસાન.
અમારી માંગ.